ને
શું નામ છે સાહેબ આપનું? શું નામ છે આપનું?
બોલો.
શું નામ છે આપનું? કઈ પોસ્ટ ઉપર છો ને શું નામ છે આપનું?
નગર દરવાજા ચોકી.
ઓકે સાહેબ, કાલે એક આપના વિસ્તારમાં એલઆઈસી ઓફિસની નીચે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો બનાવ બન્યો હતો, એના વિડીયા વાયરલ થયા છે, આપને ખ્યાલ છે કંઈ?
કઈ આઈડિયા નથી.
ઓકે, આપનો રાઇટર હતો કાલ સિવિલ હોસ્પિટલમાં
હં,
અને ડ્રિંક એન્ડ ડ્રાઈવરમાં સમાધાનનો કેસ અત્યારે જો કે પોલીસે પ્રયાસ કરીને કરાવ્યું છે, એના વિશે આપ શું કહેશો?
મને કંઈ આઈડિયા નથી. અમારા અમારા સાહેબને ખબર હશે, તમે પોલીસ સ્ટેશન સાહેબને પૂછી શકો.
આપના રાઇટરને ફોન કરો ને, આપના રાઇટરને ફોન કરીને પૂછજો ને.
કોને?
આપના રાઇટર હતા કાલ, ચશ્માવાળા ભાઈ હતા ને.
હા, એ પૂછી લઈશું સાહેબને, મને કંઈ આઈડિયા નથી બાબતમાં. હો.
ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં સાહેબ સમાધાન થાય?
મને કોઈ જાતની ખબર નથી, હું કાલ બીજા બંદોબસ્તમાં હતો.
ઓકે, આપ શ્રી કાલ નહોતા. એ જે ઓલા બીજા એક આપના રાઇટર છે એમનું શું નામ છે?
મને કંઈ આઈડિયા નથી કાલનું, હું જાણીને તમને કહું ભાઈ.
આપના રાઇટરની તો ખ્યાલ.
હો.
ઓકે ઓકે જી સર, કામ હતું? કામ હતું સર? કામ હતું કંઈ? ના, એટલે ડોરા કાઢો છે એટલે હું બી ગયો એટલે.
કઈ નહીં, પેલા પેલા પૂછવાનું તો બધું.
હા હા, પૂછી લીધું સર. આપના બનાવનો વિસ્તાર છે અને
જો અમારે બ્રીફિંગ કરવાની સત્તા નથી, નકર અમે બ્રીફિંગ આપો.
ઓકે હા સાહેબ, ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પોલીસ સમાધાન કરાવે છે અને જવા દે છે, આ વસ્તુ વ્યાજબી છે સાહેબ?
પણ એવું કોને કીધું ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં ક્યાં છે? તે તમારે કોઈ પુરાવો
છે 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 વિડીયો અપલોડ છે સાહેબ, મોરબી ટાઈમ્સમાં અપલોડ છે.
પણ લેતા આવો માણસ બીજું
ગઈકાલે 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 છે ને જે સફાઈ કર્મચારી હતા ને એની ઉપર એલઆઈસી ઓફિસની નીચે ગાડી ભટકાડી, પેશન્ટ દાખલ થયું, બરાબર છે. અને ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં અત્યારે માહિતી મુજબ એવું મળે છે કે પોલીસે સમાધાન કરાવી દીધું, તો ડ્રિંક એન્ડ ડ્રાઈવનો તો કેસ બને ને, પીધેલાવને તો ન જવા દે ને.
એ બને, પણ એવો બનાવ બનેલો હોય તો બને ને ભાઈ. અમારે આવું
તમારો વિસ્તાર છે, તમારો રાઇટર અહીંયા હાજરમાં હતો અને જે સિવિલ હોસ્પિટલની ચોકી છે એમાં એ ભાઈ આવે છે, બરાબર છે. આટલું બધું તો ખોટું ના હોય ને. હું પણ હતો, એમએલસી પણ થઈ છે.
થઈ તો કાયદેસરની કાર્યવાહી થઈ.
ચાલો, સામેવાળી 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 બે પાર્ટીએ કદાચ સમાધાન કરી લીધું તો પોલીસ તરીકેની ફરજ તો આવે ને કે ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં એને એરેસ્ટ કરી શકે. આવે કે ન આવે સાહેબ? આવે, બરાબર છે ને. ઘણા બધા દાખલા એવા પણ બન્યા છે કે પોલીસ સ્ટેશનમાંથી દારૂ એમને જવા દીધેલા, એના વિડીયો છે અમારી પાસે.
કઈ નહીં, હોય તો તમે આપી દીધું.
ઓકે,
તમે ભાઈ કોણ?
હું મોરબી ટાઈમ્સમાંથી વિશાલ તેજપાલ.
તમારે આગળ કઈ કાર્ડ છે તમારું છે?
હે આવી રહ્યા છે ને.
એવું તો ભાઈ જૂનું તમે લે બીજું છે ને.
આપ કેમાં છો સાહેબ?
તમારે આગળ કાંઈ આવે
મારે કાર્ડ નથી જોતું, પણ આપ કેમાં છો એમ કહું છું. આપે ડ્રેસ નથી ડ્રેસ નથી પહેર્યો એટલે કહું છું. આપે ડ્રેસ નથી પહેર્યો એટલે આપને કહું છું સાહેબ.
કાંઈ વાંધો નહીં,
આપ ચાલુ ન કરીએ, ડ્રેસ ઉપર નથી.
ચાલુ નોકરી અલગ વાત છે. તમે કોણ છો?
હું મોરબી ટાઈમ્સમાંથી વિશાલ સેજપાલ.
હા, પણ તમારું I card બતાવો ને મને, તમારું I card બતાવો.
I card નથી નથી બનાવ્યું જ નથી હજી, મારી ચેનલ જ ચાલુ થઈ છે.
કેમ નથી ભાઈ? તો પણ હું કામ અમારે આગળ અમને પૂછ્યું ભાઈ કે મેં તમારો વિડીયો ઉતારવા આવ્યું છું, તમારું પૂછ્યું લેવું છે.
એવો નિયમ હોય છે? એવો નિયમ હોય છે?
ઘણા બધા નિયમ હોય છે.
તમે નિયમ તમે અત્યારે ચાલુ ન કરીએ, જે ડ્રેસ નથી પહેર્યો સાહેબ, બરાબર છે, એના વિશે આપ શું કહેશો?
તમારે આગળ કોઈ કાર્ડ છે? પહેલા તમે અમને ઓળખ આપી તમારી? તમે અમને તમારું કોઈ આર કાર્ડ I card બતાવ્યું અમને?
મારું પોતાનું જ છે મોરબી ટાઈમ્સ.
તો એમે આ પોલીસમાં જ છે, બરોબર નથી પહેર્યું એ અમારો પ્રશ્ન છે.
આપ આપે ડ્રેસ નથી પહેર્યો એટલે કહું છું.
એવું કઈ ચોવીસ એવું નથી કે અમે ચોવીસ કલાક સોશિયલ મીડિયામાં જો તમારે આ કોઈ ઓથોરિટી પુરાવો કે એવું કઈ કઈ.
હું સોશિયલ મીડિયામાં છું સાહેબ, મારે ડ્રેસ પહેરવો પડે? ના, મારી પાસે આઈ નથી, કાર્ડ નથી સાહેબ. ઓકે, આપનું શું નામ છે?